આચારસંહિતાના ઉલ્લંઘનની ફરિયાદોના નિવારણ માટે હવે c-vigil મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. દેશભરમાં આયોજિત થનાર લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે નિષ્પક્ષ મતદાન થાય તથા તમામ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે રાજ્ય ચૂંટણી પંચના દિશા નિર્દેશ અનુસાર જિલ્લા ચૂંટણી તંત્ર સુસજ્જ છે. મતદારો અને જાગૃત નાગરિકોને વિવિધ એપ્લિકેશન અને વેબ પોર્ટલના માધ્યમથી અલગ અલગ પ્રકારની સુવિધા આપવામાં આવી રહી છે. c-vigil મોબાઈલ એપ્લિકેશન અને પોર્ટલ પણ આવી જ એક સુવિધા છે. આ બંને માધ્યમો દ્વારા કોઈપણ જાગૃત નાગરિક તેમના ધ્યાને આવતા આચાર સંહિતા ઉલ્લંઘનના કિસ્સાને ચૂંટણી વહીવટી તંત્ર સુધી મોકલી શકે છે. c-vigil મોબાઈલ એપ્લિકેશન અને પોર્ટલના માધ્યમથી નાગરિકો આચાર સંહિતા ઉલ્લંઘનના ફોટોગ્રાફ અને લોકેશન સહિતની જાણકારી ઓનલાઈન મોકલી શકે છે, જે મળ્યા બાદથી સો મિનિટમાં આ ફરિયાદનું નિવારણ લાવવા માટે તંત્ર કાર્યરત થઈ જાય છે. આચાર સંહિતા લાગુ થયા બાદથી એટલે કે તારીખ સોળથી પચીસ માર્ચ દરમિયાન મોબાઈલ એપ્લિકેશન અને વેબ પોર્ટલના માધ્યમથી અમદાવાદમાં આવી કુલ બાવન ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી કુલ સુડતાલીસ નિકાલપાત્ર ફરિયાદોમાંથી મોટાભાગની ફરિયાદોનો નિકાલ સો મિનિટની સમયમર્યાદામાં કરાયો છે. આમ ટેકનોલોજીના યથાર્થ ઉપયોગ થકી નિષ્પક્ષ અને તટસ્થ લોકસભા ચૂંટણી માટે c-vigil મોબાઈલ એપ્લિકેશન અને પોર્ટલ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યા છે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા પછીથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે. કોઈ પણ વ્યક્તિને જ્યારે એવું લાગતું હોય કે અહીંયા ક્યાંય આદર્શ આચારસંહિતાનો ભંગ થઈ રહેલો હોય છે અથવા તો અન્ય કોઈ ફરિયાદો હોય છે, તો તેઓ c-vigil મારફતે આ ફરિયાદો અત્રેની કચેરીને નોંધાવતા હોય છે. સી વિજિલમાં જ્યારે કોઈ પણ ફરિયાદ આવે છે અલગ અલગ પ્રકારની, કે ક્યાંક બેનર કંઈ રહી ગયું હોય અથવા તો પછી કોકને એવું હોય કે ક્યાંક કોઈ ફ્લેગ રહી ગયો છે વગેરે પ્રકારની અલગ જાતની ફરિયાદો આવતી હોય છે. આ તમામ ફરિયાદોની નિયત સમય મર્યાદામાં નિકાલ કરવાનો હોય છે. આથી અમારી એફએસટીની ટીમ કે એમસીસીની ટીમ કે જે નજીકમાં તાત્કાલિક ધોરણે સ્થળે પહોંચતી હોય છે, એ ફરિયાદનું સાતત્યતા જાણતી હોય છે, ચેક કરે છે કે જો એ ફરિયાદ વેલિડ છે કે ઇનવેલિડ છે અને ત્યારબાદ એનું ડિસ્પોઝલ કરવામાં આવે છે. હાલ સુધી ફોર્ટી ફોર ફરિયાદો c-vigil પર નોંધાયેલી છે અને એ તમામનો સમય મર્યાદામાં નિકાલ કરવામાં આવેલ છે. વોટર હેલ્પલાઇન એપ્લિકેશન એ ઈસીઆઈ દ્વારા લોન્ચ કરેલી એક એપ્લિકેશન છે, જેમાં મતદાર માત્ર ને માત્ર પોતાનું રજિસ્ટ્રેશન કરીને ઈસીઆઈ દ્વારા અપાતી તમામ સુવિધાઓનો લાભ લઈ શકે છે. જેમ કે કે આખા વોટિંગ લિસ્ટમાં એમનું નામ કયા સ્થાને છે, કયા ભાગ નંબર પર છે તેની માહિતી એ લોકો લઈ શકે છે. આ સાથે સાથે એમને કોઈ પણ પ્રકારનું પોતાના એપિક કાર્ડમાં સુધારો કરવો છે, નવું નામ દાખલ કરવું છે, નવું નામ ડિલીશન પણ કરાવવું છે, તો આ તમામ ફોર્મ્સ એ લોકો વોટર હેલ્પલાઇન એપ્લિકેશનથી એક્સેસ કરી શકશે. આની સાથે સાથે તેમના મતદાન કયું, મતદાન મથક કયું છે, ક્યાં આવેલું છે, તેમના બીએલઓ કોણ છે, તે તમામ વિગતો પણ આ વોટર હેલ્પલાઇન એપ્લિકેશન પર ઉપલબ્ધ છે. જ્યારે મતદાન મતદાતા મતદાન આપવા જતા હોય અને એમને પોતાના કેન્ડિડેટ વિશે વધારે જાણવું હોય તો કેન્ડિડેટ નો your candidate છે એ પણ આ ફીચર આ એપમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલું છે, જેમાં કેન્ડિડેટને લગતી તમામ માહિતી રજૂ કરવામાં આવશે. આ સાથે સાથે જો કોઈ નવા મતદારો હોય અથવા તો કોઈ મતદારને મતદારોને ઇન્ટરેસ્ટ હોય જાણવામાં તો ઈવીએમ શું છે, ઇલેક્ટોરલ રોલ કઈ રીતે ફંક્શન કરે છે, એ તમામ વિગતો પણ વોટર હેલ્પલાઇન એપ્લિકેશનથી એ લોકો જોઈ શકશે. અમદાવાદ જિલ્લામાં ત્રીસ હજાર ને સાતસો દિવ્યાંગ મતદારો નોંધાયેલા છે, જેમાં આશરે સત્તર હજાર પુરુષ અને તેર હજાર મહિલાઓ નોંધાયેલા છે. દિવ્યાંગ મતદારો એક પારદર્શી ચૂંટણીમાં પોતાનો મત આપી શકે તે માટે વહીવટી તંત્ર સજ્જ છે. તમામ બૂથ પર રેમ્પની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સાથે સાથે દિવ્યાંગ મતદારોને જરૂર જણાય તો દરેક બૂથ પર વ્હીલચેર અને એમની સાથે એક વોલન્ટિયર પણ એમને ઉપલબ્ધ કરાવી દેવામાં આવશે. દિવ્યાંગો સક્ષમ એપનો પણ ઉપયોગ કરી શકે છે. સક્ષમ એપ જે છે એ ઈસીઆઈ દ્વારા લોન્ચ કરેલી એક એપ છે, જે દિવ્યાંગો માટે સરળતાથી પોતાના મતદારના અધિકાર અને પોતાના મતદાન મથકોને લઈને કોઈ વિગતો એમને જાણવી હોય તો તે જાણી શકે છે. આ સાથે એવા દિવ્યાંગ મતદારો કે જે લોકો ઘરની બહાર નથી નીકળી શકતા અને પોતાનો વોટ આપવા માટે ઈચ્છે છે, તેવા તમામ દિવ્યાંગ મતદારોને પણ પોતાની દિવ્યાંગતાનું સર્ટિફિકેટ રજૂ કરીને ઘરેથી મતદાન કરી શકે તે માટેની ફેસિલિટી ઉપલબ્ધ કરાવવામાં આવી છે.